તો ચલો આપણે દાખલા નંબર જોઈશું પાંચમો. પહેલાં આપણે ચોથો આવ્યા, પણ આપણે પહેલાં પાંચમો જોઈએ, કારણ કે પાંચમો થોડો મોટો છે, બરાબર? પછી ચોથો અને છઠ્ઠો જોઈ લઈશું. ચલો આપણે સ્ટાર્ટ કરીએ. તો પાંચમા દાખલામાં જો આ એક ચલવાળું પદ, આ બીજું અને આ ત્રીજું, તો ત્રણ ચલવાળાને એક સાઈડ લાવી દો. ચલો આ ત્રણ એક્સ માઇનસ બે ભાગ્યા ચાર એમના એમ, માઇનસ બે એક્સ પ્લસ ત્રણ ભાગ્યા ત્રણ એમના એમ. આ માઇનસ એક્સ છે અને આ સાઈડ લાવો એટલે કેટલા થશે? પ્લસ એક્સ. અને કોઈ પણના છેદમાં એક હંમેશા હોય હોય ને હોય જ, બરાબર? અને આ સાઈડ કેટલા આવ્યા? બે ભાગ્યા ત્રણ. હવે આ ત્રણના છેદ કેવા આવ્યા? અલગ અલગ, બરાબર? તો આપણે લસા લેવો પડશે. તો ત્રણનો આપણે લસા લઈ લઈએ, ચાર, ત્રણ અને એક. ચલો પહેલાં બે વડે જોઈએ તો બે દુ ચાર, બરાબર? બેનો ત્રણ વડે ભાગ ના ચાલે એટલે ત્રણ એમના એમ, બેનો એક વડે ના એટલે એક એમના એમ. ચલો પાછું બે એકા બે, ત્રણ વડે ચાલે ને એટલે ત્રણ એમના એમ અને એક એટલે નીચે. ચલો હવે ત્રણ વડે જોઈએ તો આ એકની નીચે તો એક જ રહેશે, ત્રણ એકા ત્રણ અને અહીંયા એક. તો જો છેદ અહીં બધે આવી ગયા એક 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 એક, તો આ ત્રણનો ગુણાકાર કરો, ત્રણ દુ છ દુ બાર, તો લસા કેટલો આવ્યો? બાર આવ્યો, બરોબર? તો આ ત્રણનો લસા કેટલો આવ્યો? બાર આવ્યો. તો આપણે આ ત્રણના છેદમાં બાર હોવા જોઈએ, પણ અહીંયા છે નહીં. તો આપણે શું કરવાનું? ચલો એક સ્ટેપ પહેલાં ફેરથી લખી દઉં, આનું આ નીચે લખું, બરોબર? ચાર એમના એમ. ચલો ટુ એક્સ પ્લસ ત્રણ ભાગ્યા ત્રણ એમના એમ, આ એક્સની નીચે એક એમના એમ, બરાબર બે ભાગ્યા ત્રણ, એનું એ પદ નીચે લખ્યું. હવે આપણે અહીંયા બાર લાવાય તો કેટલા વડે ગુણું ચારને તો બાર થાય, ત્રણ વડે ગુણવાથી બાર થાય. તો નીચે જેટલા વડે ગુણો એટલા એટલા ક્યાં ગુણવાના? ઉપર. જ્યારે આવું પદ હોય ત્યારે આવી રીતે ગુણવાના, બરોબર? કૌંસ કરીને ગુણવાના. ચલો અહીંયા ત્રણ તો કેટલા વડે ગુણો તો બાર થાય? ચાર વડે. તો ઉપર ચાર વડે ગુણો તો અહીંયા ચાર થઈ જશે. અહીંયા એક કેટલા વડે ગુણો તો બાર થાય? બાર વડે. તો ઉપર બાર વડે ગુણો. ચલો હવે આ ગુણાકારનું બાદ બાકી ઉપર વિભાજન કેવું હોય? ધારો કે એ બી માઇનસ સી હોય તો એનો બી સાથે ગુણાકાર થાય, એનો સી સાથે થાય, એટલે એ બી થાય, બરાબર? અહીંયા કઈ નિશાની? પ્લસ. અહીંયા કઈ? માઇનસ. પ્લસ માઇનસ શું થાય? માઇનસ. એનો સી સાથે ગુણાકાર થાય એટલે એસી. આવી રીતનું અહીંયા કરવાનું. તો ત્રણનો ત્રણ એક્સ સાથે ગુણાકાર કરો, ત્રણ તરી નવ એક્સ. હવે આની કશું આગળ ના આવે એટલે શું કહેવાય? પ્લસ. પ્લસ માઇનસ શું થાય? માઇનસ. ત્રણ દુ છ, નીચે ચાર તરી બાર. ચલો એવી રીતે આ સાઈડ કરો, આ માઇનસ ચાર એને બે સાથે ગુણો એટલે કેટલા થાય? માઇનસ આઠ એક્સ.
બરોબર. માઇનસ ચારનો બે એક્સ સાથે ગુણાકાર કરો તો કેટલા થાય? ચાર દુ આઠ, અને આ માઇનસ છે, આ પ્લસ, એટલે શું થાય? માઇનસ આઠ એક્સ. ઓકે, ચલો હવે માઇનસ પ્લસ શું થાય? અહીંયા માઇનસ ચારનો ત્રણ સાથે ગુણાકાર કરવાનો હવે, તો ચાર તરી બાર. જો ચાર તરી બાર અને અહીંયા માઇનસ છે, અહીંયા પ્લસ છે, તો માઇનસ પ્લસ શું થાય? માઇનસ. એ નિશાની અહીંયા આવશે. આમ પહેલાં માઇનસ ચારનો બે એક્સ સાથે ગુણાકાર કર્યો એટલે માઇનસ આઠ એક્સ. આમ ભાગાકારમાં ચાર તરી કેટલા થશે? 12. અહીંયા કેટલા? 12 ગુણ્યા એક્સ એટલે કેટલા થશે? 12 એક્સ. નીચે બાર એકા બાર ભાગ્યા બરાબર બે ભાગ્યા ત્રણ. ત્રણેયના છેદ કેવા સરખાઈ ગયા, તો એને એક જ વખત લખવાના. આ લખ્યા 12. હવે ઉપર લખો નવ એક્સ માઇનસ છ માઇનસ આઠ એક્સ માઇનસ બાર પ્લસ બાર એક્સ બરાબર આ સાઈડ શું? બે ભાગ્યા ત્રણ. હવે આમાં જો આ નવ એક્સ છે, આઠ એક્સ છે અને બાર એક્સ છે, એને એક સાઈડ લખી દો. તો નવ એક્સ પ્લસ અહીંયા કહેવાય માઇનસ આઠ એક્સ, બરાબર, અને આ પ્લસ બાર એક્સ. રેડી. અને વધ્યું કોણ? માઇનસ છ અને માઇનસ બાર. તો અહીંયા લખો માઇનસ છ અને માઇનસ બાર. આટલું લખ્યું, ભાગાકારમાં કોણ? 12. ચલો હવે આ ત્રણનું કરવાનું. જો નવ પ્લસ આ માઇનસ આઠ અને બાર. ચલો નવ માઇનસ આઠ પ્લસ બાર, આનું શું થાય? ચલો નવમાંથી આઠ જાય એટલે એક, વત્તા અહીંયા કેટલા આવ્યા? બાર. બાર ને કેટલા થાય? 13, બરાબર. તો આ ત્રણનું શું થાય? 13 થાય. તો ચલો અને આ સાઈડ કેટલા? બે ભાગ્યા ત્રણ. ચલો આ ત્રણનું કેટલું થાય? 13 અને જોડે કોણ? એક્સ. ઓકે, આ માઇનસ છ માઇનસ બાર કેટલા થાય? માઇનસ છ માઇનસ બાર, માઇનસ માઇનસ શું થાય? પ્લસ. તો માઇનસ માઇનસ થાય પ્લસ. તો આ પ્લસ એવું દર્શાવે કે આ બંનેનો સરવાળો કરવો કે બાદબાકી કરવો. તો પ્લસ એટલે આ બંનેનો સરવાળો કરવાનો. બાર ને છ કેટલા થાય? 18. હવે આ બંનેમાંથી મોટી સંખ્યા કોણ? 12. તો એની આગળ જે ચિહ્ન હોય એ લખાવવાનું. કેટલું હોય? માઇનસ. તો અહીંયા આવશે માઇનસ. તો કેટલા થશે? માઇનસ 18. ભાગાકારમાં આવશે 12, બરાબર. ચલો આપણે આટલે આવ્યા હતા, બરોબર. તો હવે આપણે છે ને ઉકેલ શોધવાનો એટલે એક્સ શોધવાનો હોય તો એક્સની જોડે જે જે હોય ને એને આપણે સામેની સાઈડ જવા દેવાનું. તો એમ કે માઇનસ 18, 12, 13, તો એક એક કરીને આપણે જવા દઈશું. પહેલાં આપણે 12ને પેલી સાઈડ જવા દઈએ. 12 ભાગાકારમાં બરાબરની આ સાઈડ આવે તો ગુણાકારમાં થાય. તો ચલો આ 13 એક્સ માઇનસ 18 એમના એમ, આ બે ભાગ્યા ત્રણ એમના એમ, 12 ભાગાકારમાંથી ક્યાં આવશે? ગુણાકારમાં. કોઈપણના છેદમાં નીચે શું હોય? એક હોય જ. ચલો આ 13 એક્સ માઇનસ 18 તો એમના એમ, બરાબર. હવે ગુણાકારની નિશાની તો ઉપરલાનો ઉપરલા સાથે, નીચેલાનો નીચેલા સાથે. 12 દુ શું થશે? 24 અને ત્રણ એકા ત્રણ. હવે આ માઇનસ 18ને પેલી સાઈડ લઈ જઈએ તો 13 એક્સ એમના એમ, બરાબર. આ 24 ભાગ્યા 3 એમના એમ. આ માઇનસ 18ને આ સાઈડ લાવી લીધા એટલે કેટલા થશે? પ્લસ 18. આ કોઈ પણના છેદમાં એક તો હોય જ. ચલો, અહીંયાથી 13 એક્સ એમના એમ. અહીંયાથી તમે લસાઈ લઈ શકો, બરાબર, કાં તો ચોકડી ગુણાકારે કરી શકો. ચલો, ચોકડી ગુણાકાર કરીએ તો ચલો 24 ગુણ્યા 1 એટલે કેટલા થશે? 24. વચ્ચે આ જે નિશાની હોય એ લખી દેવાની. 18 તરી, હવે આ બંનેનો ગુણાકાર 18 તરી શું થાય? 54. અને ભાગાકારમાં આ બંનેનો ગુણાકાર 3 એકા 3. ચલો, આ 13 એક્સ તો એમના એમ. ચલો, 50 અને 60 70 ને 4 74 ને 4 78. આ બંનેનો સરવાળો કેટલો થાય? 78, ભાગાકારમાં 3, બરાબર. હવે આપણે એક્સ શોધવાનો, તો હવે આ 13ને આ સાઈડ લઈ દો, ગુણાકારમાં આ સાઈડ આવે તો ભાગાકારમાં. આ 78 ભાગ્યા 3 તો હતા, આ ગુણાકારમાંથી ભાગાકારમાં કોણ આવ્યું? 13. અને ભાગાકારમાં આવે તો અહીંના ગુણાકારની નિશાની આવે બંને વચ્ચે. ઓકે, ચલો 26 તરી 78 થાય, આ 3 3 ગયા, 13 દુ 26 થાય, તો આ 13 13 ગયા, વધ્યા કોણ? 2. તો એક્સ બરાબર કેટલા આવશે? 2. ચલો, હવે આપણે આ ચોથો દાખલો જોઈએ. ચલો, આમાં ચલવાળાને એક સાઈડ લાવીશું અને અચલવાળાને એક સાઈડ. તો 5 એક્સ તો એમના એમ એમ, આ 3 એક્સ ભાગ્યા 2 અને આ સાઈડ લાવો તો માઇનસ 3 એક્સ ભાગ્યા 2, બરાબર. બરાબર ના બરાબર. અહીંયા કોણ વધ્યું? માઇનસ 14 વધ્યા, એકલા 14 નહીં વધ્યા, માઇનસ 14 વધ્યા, તો માઇનસ 14 એમના એમ. આ પ્લસ 7 ભાગ્યા 2 આ સાઈડ આવે તો શું થાય? માઇનસ 7 ભાગ્યા 2, બરાબર. કોઈ પણના છેદમાં અહીંયા શું હોય? હંમેશા એક તો હોય જ. ચલો, અહીંયાથી હું ચોકડી ગુણાકાર કરી શકું, લસાઈ લઈ શકું. ચોકડી ગુણાકાર કરું તો 5 એક્સ ગુણ્યા 2 એટલે કેટલા થાય? 5 દુ 10 એક્સ. આ બંનેનો ગુણાકાર એટલે થશે 10 એક્સ, વચ્ચે માઇનસ એમના એમ. આ બંનેનો ગુણાકાર હવે 3 એક્સ ગુણ્યા 1 એટલે કેટલા થાય? 3 એક્સ થશે. ભાગાકારમાં આ બંનેનો ગુણાકાર 2 એકા 2. ચલો, અહીંયા કોઈ પણના છેદમાં કશું ના એટલે એક તો કહેવાય જ, બરાબર. હવે આમાં ચોકડી ગુણાકાર કરું તો 14 ગુણ્યા 2 કેવા થશે? 14 દુ 28. પણ કેવા? અહીંયા માઇનસ છે, આ પ્લસ, પ્લસ માઇનસ શું થાય? માઇનસ. હવે વચ્ચે આ માઇનસની નિશાની જેમ હતી એમને મૂકવાની. હવે આ બંનેનો ગુણાકાર કરો, 7 એકા 7, અને ભાગાકારમાં આ બંનેનો ગુણાકાર એટલે 2 એકા 2. આને તમે લસાની રીતે ગણી શકો, જે રીતે ગણવું એ ગણી શકાય. ચલો, 10 એક્સ માઇનસ 3 એક્સ એટલે 10માં 3 જાય એટલે કેટલા થાય? 7 એક્સ. અહીંયા આવશે 2. ચલો, માઇનસ માઇનસ શું થાય અહીંયા? પ્લસ થાય, માઇનસ માઇનસ પ્લસ થાય, તો આ પ્લસ શું થશે? આ બંનેનો સરવાળો 28 અને 7, 28 અને 7 કેટલા થાય? 2, 2 અને 5 એટલે 35 થશે.
બરોબર, 35 થશે. અને મોટી સંખ્યા આ બંનેમાંથી જુઓ ને એની નિશાની આવે. કોણ? 28. આ બંનેમાંથી મોટી કોણ? 28. 28નું ચિહ્ન કયું? માઇનસ. તો અહીંયા આવશે માઇનસ અને ભાગાકારમાં 2, બરાબર. હવે આપણે એકલા એક્સનું કામ, તો આ 7ને ગુણાકારમાં આ સાઈડ આવે તો ભાગાકારમાં, અને આ ભાગાકારમાં 2 આ સાઈડ આવે તો ગુણાકારમાં. ચલો, તો અહીંયા એક્સ રહેશે. આ માઇનસ 35 ભાગ્યા 2, આ 7 ગુણાકારમાં હતા, આ સાઈડ આવ્યા તો ક્યાં આવશે? ભાગાકારમાં. અને ભાગાકારમાં આવે તો અહીંયા ગુણાકારની નિશાની થઈ જાય. અને આ ભાગાકારમાં હતા, આ સાઈડ આવે તો ગુણાકારમાં, અને અહીંયા નિશાની થઈ જાય, બરાબર. 2 2 કટ અને 7 50 શું થશે? 35. 7 50 35. તો 7 7 કટ, 5 વધ્યા, પણ આગળ શું છે? માઇનસ. તો એક્સ બરાબર કેટલા વધ્યા? માઇનસ 5, બરાબર. ચલો, હવે છઠ્ઠો જોઈએ આવી રીતના. આ રહ્યું એક્સ વાળું પદ, આ એક્સ વાળું પદ, બરાબર. તો બે ચલવાળા પદને એક સાઈડ લાવો, તો 2 ભાગ્યા 3 એક્સ, આ એક્સ ભાગ્યા 2 અને આ સાઈડ લાવો, તો એક્સ ભાગ્યા 2 લાયા, બરાબરની અહીંયા કેટલા આવ્યા? 2. તો એના 2ના 2 લખો. આ પ્લસ એક આ સાઈડ આવે તો માઇનસ 1 થાય. પહેલાં આટલું કર્યું. ચલો, પ્લસ એક આ સાઈડ આવે તો માઇનસ 1. આ પ્લસ એક્સ ભાગ્યા 2 હતા, એને આ સાઈડ લાવ્યા તો માઇનસ એક્સ ભાગ્યા 2, બરોબર. હવે આ બે એક્સ ભાગ્યા 3 અને માઇનસ એક્સ ભાગ્યા 2, અહીંયાથી તમે લસાઈ લઈ શકો અને ચોકડી ગુણાકારે કરી શકો. ચલો, તો બે એક્સ ગુણ્યા 2 એટલે કેટલા થશે? આ બંનેનો પહેલાં ગુણાકાર કરો તો બે એક્સ ગુણ્યા 2 એટલે કેટલા થશે? ચાર એક્સ, વચ્ચે માઇનસ એમના એમ. હવે આ બંનેનો ગુણાકાર 3 ગુણ્યા એક્સ એટલે કેટલા થશે? ત્રણ એક્સ, અને ભાગાકારમાં આ બંનેનો ગુણાકાર 3 દુ 6, આ બેમાંથી એક જાય એટલે 1. ચલો, ચાર એક્સ માઇનસ ત્રણ એક્સ એટલે કેટલા રહે? એક્સ, બરાબર. અને અહીંયા એક અને અહીંયા ભાગાકારમાં શું હતું? 6. એક્સ શોધવાનો હોય તો આ ભાગાકારમાં 6, આ સાઈડ આવે તો ગુણાકારમાં, તો એક્સ બરાબર 1 ગુણ્યા 6, તો એક્સ બરાબર કેટલા આવશે? 6.